Hello guys, welcome back to my new vlog. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા બધા? જો સવાર સવારમાં દાડો ઉગ્યો છે આપણા ઘરે ગામડે અને આ છે અમારું ગામ. જો ખાલી આ છે અમારું તાબુ અને છે અમારું ગામ. અમારા મંદિર. ચલો તમારે ઘર બતાવીએ. કરવાનું છે પેકિંગ. છે અમારું ઘર. અચ્છા, ચલો મળીએ પછી. હેલો ગાઈસ, જો હું અને શિવ મારો મોટો ભાઈ છે, તો અમે જઈએ હેરા ચણા લેવા ખેતરે આંટો મારવા. જો ચણાનો ભાઈબંધ દોસ્ત જઈએ હેરા, ફોન તો કર્યો નહીં, ડાયરેક્ટ પહોંચી જવાનું છે. તો જઈએ હેરા. આ અમારી ફટફટી અમે ઉપાડ લીધી છે અને આ છે અમારા ગામની દૂધીરી ને આ છે અમારું ગામ. તો ચલો જઈએ ક્ષેત્રમાં ચણા લેવા. અને હું શિવ બન્યા કરી ગયા. ચલો
બ્લોક પથરાશે નહીં.
આગળ બ્લોક માટી નાખીને ભરતી કર્યા હતા.
આ બધું. ના ના, બ્લોક પથરાશે.
ગામનું બસ સ્ટેન્ડ આ જાય ક્ષેત્ર આ બાજુ રસ્તો. ચલો અમે નીકળી ગયા છીએ ક્ષેત્ર બાજુ સણા લેવા. તમારે આજે મારું મારું ખેતર બધો બરોબર કે મારું ખેતર ક્યાં છે. ચલો ચલો ગાઈસ, જો આ મારું ખેતર હે, દેખાતું નથી દેખ મારે જો આ રહ્યું, જો બાવળી ઓલી બાજુ હે, એ મારું ખેતર હે. હવે દેખાય રહ્યું, અમે કાંઈ વાવતા નહીં અંદર, એમને એમ પડ્યું છે. એ જો બાવળી ઉગી ગયા અંદર નાના નાના, કેમ કે અમે રહીએ બારે તો ખેતી થતી નથી, ખેતર એમને એમ પડ્યું છે તો વાવવા આપવી પડે. તો અમે છે આમનો રસ્તો અમારે કેવા. ચલો તાર ડાયરેક્ટ મળીએ હવે ખેતરે. ચલો ગાઈસ, પછી ગયા ખેતરે અને આપણી બાઈક આપણી અને આપણે જઈએ અંદર. ચણા વાટવાનું ચાલુ છે. જો ગાઈસ, પહોંચી જાય. જો બધે ચણા આવે પણ ચણા સુકાઈ ગયા છે. જો ને મારે લીલા ગોંડવામાં જવું છે, અહીંથી ચણા લેવા જવા. અહીંયા ચણા લેતા આવું મસ્ત મસ્ત છોડવા, કેમ કે આ આપણા ભાઈબંધનું ખેતર છે. આ લીલા લીલા દેખાય, એમાં જ પડવું છે લેવા. આમાં થઈ ગયા. ચાલો તાર પડીએ લેવા, પછી વિડીયો થોડુંક બતાવીએ. જો હું ચણા લઉં છું. જો હાલી ચણા, જો હાલી હુકાઈ ગયા થોડાક, હુકાઈ આપણે નહીં લેવાના. હુકાતા ઉકાલીને શું કરશું? લેવા હે લીલા લીલા એકદમ. અરે જો, આ જો એકદમ ભરપૂર આવા એકદમ કમ્પ્લીટ ભરાઈ ગયા. તો ઉખડી જ લેવાનો. જો આવી રીતે એકદમ ખીલેલી પંગત છે, કમ્પ્લીટ ભરી ગયેલા ચણા. જો ખાલી અને આમ આમ પકડવાના, બે ત્રણ. હારા હારા. આ તો આ હુકાઈ ગયેલા ને, ભરપૂર ભરેલા, સમજો તું બાત. હમ તમે તો ભોડા આવે ના, તમે તો નાગજી ભાથીને થશે એટલે તમે તો નાગજી ભાથીને થશે એટલે આપણે કઈ વાંધો નહીં. મન હમ હમ ફૂલ બાકાજી કયો ચણા જેવો ખાલી તમે તો એકદમ લગતેથી બતાવું, એકદમ ફૂલ ચણ્યા. હલો ગાઈસ, જો કેટલા બધા ચણા લીધા. આ બાજુ જો, આ નીચે પડ્યા અને આને અમારા હાથમાં બધા કરી લઈ જવાના છે. ચલો તો આ ભાઈ ઠેલી ભરી છે, ઠેલી ભરાઈ ગઈ આખી મોટી, અને હવે આપણે જવું છે. ચલો ચાવી મારી કને.
ચાલ જોડે.
ચલો હું નહીં શિવ પાવે નીકળી કર બાજુ. આ તો પડશે વચ્ચે તલાવડી.
હેલો ગાઈસ, જો હું અને શિવો નીકળી ગયા છીએ રાધનપુર જવા માટે. બધા દોસ્તો બધા લઈ લીધા છે અને આ છે અમાર શિવાભાઈની બુલેટ. બાકી હોડે હેડે, બાકી જો કેટલી હેડે, જો પચાસ પંચાવન સાઠ સાઠ હેડે હતી. આયો ઘા તમાકુ કરેલો હે અને અમે જઈએ હેરા રાધનપુર. વિચાર તો છે રેલગાડીમાં જવાનો, તો રેલગાડી તમને મળી જાય તો સારું. અને એક બંકો અમાર ઊભો હે, બતાવજો. હા, રોડ વચ્ચે ઊભો હે, તો અમે જલ્દી બને અમે હમ બનાને વાલે હે બ્લોગ. જો આ જો આ બંધ થઈ ગયા તો.
એ તો ઈ માણસ જોઈને બંધ થઈ ગયું.
હાલો, આવજો, હાચવીને જાજો. Ready? Railway station Radhanpur. Bhachau railway station.